બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ઇકબાલગઢથી થોડે દૂર આવેલું અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે જેસોર જંગલના જયરાજ પર્વત પર સ્થિત મિની કેદારનાથ મહાદેવ મંદિરનું એક પ્રાચીન પૌરાણિક તીર્થધામ આવેલું છે. પાંડવ કાળનું આ મંદિર, જ્યાં પાંડવોએ શિવલિંગની પૂજા કરી હતું એવું મનાય છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડથી ગુંજી ઉઠે છે. બનાસકાંઠાના જંગલમાં વસેલું મિની કેદારનાથ ભક્તિ અને સ્વર્ગીય નજારાનો અનોખો સંગમ છે. પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે અને ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. 419 મીટરની ઊંચાઈએ પગથિયા દ્વારા પહોંચતા આ મંદિરમાં શ્રાવણ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને અરવલ્લીના ડુંગરો શિવ ભક્તિના નાદથી ગુંજી ઉઠે છે. માન્યતા છે કે અહીં દર્શન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. બનાસકાંઠામાં તાજેતરના ભારે વરસાદે જેસોર જંગલના પર્વતીય વિસ્તારને કુદરતની 16 કળાએ ખીલવી દીધો છે. ચોમાસામાં આ વિસ્તાર લીલોતરી, ઝરણાઓ અને પશુ પક્ષીઓના કલરવથી સ્વર્ગસમો બની જાય છે. બનાસકાંઠાના જંગલમાં વસેલું મિની કેદારનાથ ભક્તિ અને સ્વર્ગીય નજારાઓનો અનોખો સંગમ છે. જેસોર અભયારણ્યમાં વહેતા નાના મોટા ઝરણાઓ, જે સામાન્ય દિવસોમાં શુષ્ક હોય છે, વરસાદથી જીવંત બની પર્વતો વચ્ચે વહેતા અદ્ભુત નજારો રજૂ કરે છે. રાજસ્થાન અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી પ્રવાસીઓ આ કુદરતી સૌંદર્યનો આનંદ માણવા ઉમટે છે. જેસોર અભયારણ્ય 180 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું રીંછ, દીપડા, ઝરખ અને નીલગાય જેવા પશુ પક્ષીઓનું નિવાસસ્થાન છે. ચોમાસામાં પક્ષીઓનો કલરવ અને ઝાડો પર ખેલતા પ્રાણીઓ આ વિસ્તારને જીવંત બનાવે છે. અરવલ્લીની ટેકરીઓ અને ઘટાદાર જંગલો વચ્ચે આવેલું આ સ્થળ પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન છે. ઇકબાલગઢથી 9 કિલોમીટર દૂર આવેલું આ અભયારણ્ય શ્રાવણમાં શિવભક્તો અને પ્રવાસીઓ બેનેને આકર્ષે છે. જેસોરના પર્વતીય વિસ્તારનો કુદરતી નજારો અને મિની કેદારનાથ મહાદેવ મંદિર દૂર દૂરથી પ્રવાસીઓને આકર્ષે છે. ચારે બાજુ લીલોતરી, ઝરણાઓ અને પશુ પક્ષીઓની હાજરીથી સ્વર્ગનો અનુભવ થાય છે. રાજસ્થાન, ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી લોકો ચોમાસામાં આ સ્થાનની મુલાકાતે આવે છે, જે આધ્યાત્મિક અને કુદરતી સૌંદર્યનો અનોખો સંગમ રજૂ કરે છે.